હું ઉપેન્દ્ર ત્રિવેદી, મૂળ ગામ ડુંગર, અત્યારે મહુવા રહું છું અને આ મારી દીકરી છે તક્ષવી. તક્ષવી ત્રિવેદીને લીવરની બીમારી છે. એની ખબર અમને હમણાં મહિના દિવસ પહેલાં જ ખબર પડી. તો હવે એનું લીવર ડેમેજ થઈ ગયું છે, તો તેનું લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડે એમ છે જલ્દીથી જલ્દી. તો અમને તમારા સહકારની અપેક્ષા છે, વિનંતી છે તમને, મારી દીકરીની જિંદગી બચાવવા માટે હું વિનંતી કરું છું. અત્યારે અમે અમદાવાદ સિવિલમાં એડમિટ છીએ અને આ પેટમાં પાણી ભરાવાની ટ્રીટમેન્ટ ચાલે છે અત્યારે. એ ટ્રીટમેન્ટ થાય પછી લીવર ટ્રાન્સપ્લાન્ટની ટ્રીટમેન્ટ થશે. તો તમે અમને કૃપા કરીને નીચે આપેલા એકાઉન્ટ નંબરમાં અને મારા ગૂગલ પેમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરશો, જેથી અમારો લીવર ટ્રાન્સપ્લાન્ટનો 25થી 30 લાખનો ખર્ચો છે તે અમે કરી શકીએ એવી વિનંતી છે.